કાલે શુક્લ કૃષ્ણ પક્ષની પાપમોચીની એકાદશી છે. પાપમોચીની એકાદશી વ્રત કરવાથી આપણા ગ્રહોની અશુભ બધી દૂર થાય છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે, જાણતા અજાણતા પાપોનો નાશ થાય છે. ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી, પાપમોચીની એકાદશી, એ મેઘાવી નામના ઋષિ તપસ્યા કરી રહ્યા હતા. તેના તપસ્યામાં ભંગ મંજુઘોષા નામની અપસરાએ કર્યો. તેથી ઋષિમુનિ ક્રોધે ભરાય અને તેમને શાપ આપ્યો કે તું પિશાચીની યોનિમાં જા. તો એ શાપના નિવારણ માટે ઋષિમુનિએ બતાવ્યું કે તું પાપમોચીની એકાદશીનું વ્રત કર, તો આ યોનિમાંથી તું છૂટી અને તારો પાપ ખત્મ થાય, તને મુક્તિ મળે. તો આપણે બધાએ સૌએ કાલે પાપમોચીની એકાદશીનું વ્રત કરવાનું છે. બહુ એકાદશીનું વ્રત કરવાથી, આમ તો બારે મહિનાની એકાદશીનું વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે ફળાહાર કરવાનો, બની શકે તો ઉપવાસ, સાવ ઉપવાસ પણ કરી શકાય. અને 12 મહિનાની એકાદશીનું બહુ જ મહત્ત્વ છે. અને ભગવાન વૈકુંઠના વાસી, ગોલોકવાસી ભગવાન શ્રી વિષ્ણુ પણ બહુ પ્રસન્ન રહે છે આપણી ઉપર અને વૈકુંઠમાં વાસ થાય છે. તો આપણે બે લીટી ધન્ય એકાદશીની ગાઈએ. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીના વ્રત કરવા છે, મારે વ્રજમાં વાસ કરવો છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. જેને એકાદશીના વ્રત કીધા છે, તેને દુર્વાસાએ દંડ દીધા છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. તો સૌને સીતારામ. કાલની એકાદશી, પાપમોચીની એકાદશીનું વ્રત કરજો અને વિષ્ણુ સહસ્ત્ર નામના 1008 પાઠ કરો તો બહુ જ સારું. તો ભગવાન વિષ્ણુ નારાયણ પણ અતિ આપણા ઉપર પ્રસન્ન રહે અને વૈકુંઠમાં વાસ આપે. સૌને સીતારામ. આજના.